અને હાજરીમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ મંચનો શુભારંભ કરાવશે અહીં હશે વિવિધ એક્ઝિબિશન્સ અને સૌને મળશે નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટીઝ અહીંથી વિશ્વ કરશે આપણા ગ્રીન એન્ડ ક્લીન માર્કેટમાં રોકાણ દેશના ગ્રીન સેક્ટર ને લીડ કરશે ગુજરાત અને વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવન માટે બનાવીશું વિકસિત ગુજરાત આ રી ઇન્વેસ્ટ બે હજાર ચોવીસ તારીખ 16 થી અઢાર સપ્ટેમ્બર બે ચોવીસ